નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકા પંચાયતની પાલા બેઠક ઉપર ત્રિપાંખિયા જંગમાં કોંગ્રેસના દિનેશભાઈ લીમડભાઈ ભીલનો વિજય. પાલા તાલુકા પંચાયતના સદસ્યનું અવસાન થવાથી પેટા ચૂંટણી યોજાઈ હતી. પેટા ચૂંટણીમાં કોંગ્રેસ, ભાજપ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ હતો, જેમાં કોંગ્રેસના ઉમેદવારે જીત હાંસલ કરી. કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીનો માહોલ. કોંગ્રેસના ઉમેદવાર દ્વારા વિજય રેલી નસવાડીમાં કાઢી. ભાજપના ગઢમાં કોંગ્રેસે ગાબડું પાડ્યું. ભાજપના નેતાઓએ મંથન ચાલુ કરી દીધેલ છે. કોંગ્રેસની જીત થતાં કાર્યકરોમાં નવો જોશ આવ્યો. છોટાઉદેપુરથી બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
પેટા ચૂંટણી તાલુકા પંચાયતની પાલા બેઠકની મતગણતરી થઈ. એમાં ચૂંટણીમાં કુલ ત્રણ ઉમેદવારો હતા, ત્રણ પાર્ટી લડતી હતી, કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી. એમાં ત્રિપાક્ષીય જંગમાં આજે અમારો કોંગ્રેસ પક્ષના ઉમેદવારનો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીએ સામ, દામ, દંડ, ભેદ બધી રણનીતિ અપનાવી લીધી. સરપંચથી લગાવીને સંસદ સુધી આ બેઠક ઉપર પ્રચાર થયો અને ત્યારે જ અમે આ સીટ ભાજપ પાસેથી ઝાપટ મારીને લીધી છે અને અમારા ઉમેદવારને જીતાડ્યો છે. અમારી પાસે કોઈ એવી તાકાત નથી કે અમે વાપરી શકીએ, પરંતુ અમે એક ઈમાનદારી અને સચ્ચાઈથી આ જીત લીધી છે અને અમારા ઉમેદવારને વિજય અપાયો છે. જનતા જાણી ગઈ છે ભાજપની રાજનીતિ. અને જ્યારે નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનો એવો અહમ હતો કે નસવાડી તાલુકામાંથી કોંગ્રેસ મૂળમાંથી નીકળી ગઈ છે, ત્યારે આ જીત સાથે અમે સાબિત કરી બતાવ્યું કે નસવાડી તાલુકામાં આજે પણ કોંગ્રેસ જીવિત છે અને જીવિત રહેવાની છે. એ જ વિનંતી.